જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક સ્ત્રી પુરુષ બ્રાહ્મણ પૂર્વના રહીશ, જેની સ્ત્રીને શ્રીનાથજી આ જ દેહે લઈ ગયા તેની વાર્તા કરીએ. આ સ્ત્રી પુરુષ બંને તામસ ભક્ત છે. લીલામાં સ્ત્રીનું નામ નવા કુરી છે અને રૂપ ખૂબ સુંદર છે. એના દેહમાં ભાવના નવા નવા અંકુર પ્રતિક્ષણ ઉત્પન્ન થાય છે, તેથી તે શ્રી ઠાકોરજીનું મન હરી લે છે. નવાકુરીની એક બીજી સખી છે જેનું નામ ચંચલા છે. એ અહીં પુરુષ થાય છે. એ બંને નંદાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. શ્રી ગોસાઈજીથી એકવાર શ્રી જગન્નાથજીના દર્શને શ્રી ગોકુળથી પધારે છે, ત્યારે તેમને તેમના દર્શન સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ રૂપે થાય છે. એ બંને તેમને કૃપયા પોતાને નામ સંભળાવવા અને શરણે લેવા વિનંતી કરે છે. તેઓ એ બંનેને આગળ આવવા આજ્ઞા કરે છે. તેઓ બંનેને નામ સંભળાવે છે. વિપ્ર યથાશક્તિ ભેટ કરે છે. બીજે દિવસે બંનેને ઉપવાસ કરાવ્યા પછી તેઓ બ્રહ્મ સંબંધ કરાવે છે. શ્રી ગુસાઈજી ભોજન કરી મુખ શુદ્ધિ માટે આચમન કરીને બીડા આરોગે છે. બધા વ્રજવાસી સેવક ટહેલવાઓને મહાપ્રસાદ લેવડાવે છે. પછી સ્ત્રી પુરુષ બંને જણ મહાપ્રસાદ લે છે. પછી ભૂદેવ શ્રી ગુસાઈજીને કૃપા કરીને પોતાને શ્રી ઠાકોરજીની સેવા પધરાવી આપો, હું સેવા કરીશ એવી અરજ કરે છે. તેઓ કૃપયા તેને સેવા પધરાવી આપે છે. તેઓ તેને સેવાની બધી રીતભાત શીખવે છે. આમ કેટલાક દિવસ પસાર થાય છે. એ પછી શ્રી પ્રભુ ત્યાંથી વિજય કરે છે અને શ્રી ગોકુળ પધારે છે. એ બંને શ્રી ગુસાઈજીની કૃપાથી ભલા ભગવદીય થાય છે. વિપ્રની ભાર્યાને શ્રી ગુસાઈજીમાં દ્રઢ વિશ્વાસ છે. એથી શ્રી ગોવર્ધનનાથજી તેની સેવા માને છે. તેની સમર્પેલી વસ્તુ શ્રી પ્રભુ અંગીકાર કરે છે. ભગવત સેવાનું કાર્ય જે કરે તે તાપ સ્નેહથી કરતા બધી સેવા પોતાના હાથે કરે છે. ચાર પ્રહર કરતા રાત્રે એ બંને ભગવદ વાર્તા કરે છે. આમ ઘણા દિવસ વીતે છે. એક વખતે પૂર્વ દેશના સૌ વૈષ્ણવો સાગમટે વ્રજયાત્રાએ નીકળે છે, ત્યારે એ બંને પણ શ્રીનાથજીના દર્શનાર્થે તેઓ સાથે જાય છે. સૌ શ્રીનાથ દ્વાર આવે છે. શ્રી ગોવર્ધન પર્વત પર તેઓ આવે છે ત્યારે સંધ્યા આરતીનો સમય હોય છે. ખૂબ ભીડ હોય છે. શ્રી ગોવર્ધન નાથજીના મંદિરના કમાડ ખુલે છે ત્યારે બંને મણિકોઠાની ભીતર ઘસે છે. ત્યારે શ્રી ગોવર્ધન નાથજીના શ્રીમુખની ઝાંખી પણ તેમને થાય છે.
પણ સરસ દર્શન થતા નથી. ત્યારે સ્ત્રી મનોમન પસ્તાવો કરે છે અને કહે છે કે હું આટલે દૂરથી પરમ દુર્લભ એવા દર્શન માટે આવી અને ભીતર પણ ગઈ, એમ છતાં સરસ દર્શન નહીં થયા. આ ભીડમાં ક્યાંક ચગદાઈ જાઉં તો હું શું કરું? તેથી તમે મને શ્રી ગુસાઈજીની કાનીથી દર્શન આપો. સ્ત્રીની આવી આરતી જાણીને શ્રી ગોવર્ધનનાથજી પોતે મંદિરમાંથી ઊભા થઈને ભીડમાં ઘસી જઈને વિપ્રની સ્ત્રીનો હાથ પકડીને નિજ મંદિરમાં લઈ પધારે છે. પીઠકની બાજુમાં જ્યાં બીજા વ્રજ ભક્તો બેઠા છે ત્યાં શ્રી ગોવર્ધનનાથજી તેને બેસાડે છે અને પોતે આદિદેવ જેવા છે તેવા દર્શન તેને આપે છે. આવી કૃપા કરી. ત્યારે શ્રી ગુસાઈજી મંદિરમાં ઊભા હોય છે. તેઓ આ વાત જોવે છે. બીજા કોઈ કશું એમાં સમજતા નથી. દર્શને આવ્યા હતા એ કર્યા પછી ટેરો આવે છે. બધા લોકો બહાર આવે છે. ભૂદેવ તેની સ્ત્રીને શોધવા લાગે છે, પણ તે ક્યાંય પણ મળતી નથી. છેવટે સેન આરતીના દર્શન પણ થઈ ચૂકે છે. શ્રી ગોવર્ધનનાથજી પોઢે છે. શ્રી ગુસાઈજી બધા ભીતરિયા અને વૈષ્ણવો પર્વત પરથી નીચે ઉતરે છે. શ્રી ગુસાઈજી પોતાની બેઠકમાં ગાદી તકે બિરાજે છે. વિપ્ર તેને અરજ કરે છે કે મહારાજ, મારી સ્ત્રી તો લાવણ્યમયી હતી, તેથી આપના ગામમાં કોઈએ રાખી હોય તો આપ આ અંગે યોગ્ય લાગે તે કરો. વળી પૂછો તો સારી વાત છે. મારી સ્ત્રી એવી વ્યભિચારિણી નથી. મેં એને ખૂબ શોધી પણ મળી નથી. કોણ જાણે એ ક્યાં હશે? શ્રી પ્રભુ સેવકોના દેખતા કહે છે કે જ્યાં હશે ત્યાં ઠેકાણસર જ હશે, તેથી તમે હવે ન ચિંતિત રહો, ક્યાંક ગામમાં જ રહો. પછી વિપ્ર તો જાય છે. તળેટીમાં બધા ગામોમાં શોધીને બધી કુંજોમાં બધે ઠેકાણે જોઈ આવે છે, પણ તે મળતી નથી. ત્યારે તે વિલાપ કરતો ફરીથી તેમની પાસે આવે છે અને બધી વાત કરે છે. તે કહે છે કે મહારાજાધિરાજ, હું બધે જોઈ આવ્યો પણ તે મળી નહીં. ત્યારે તેઓ એકાંતમાં તેને કહે છે કે તારી સ્ત્રી તો ઠેકાણસર જ છે, તું રડ નહીં અને નચિંત રહે, એમ તને મેળવી દઈશું. આમ તેઓ ખૂબ ખૂબ સમાધાન કરે છે અને કહે છે કે તું સવારનો ભૂખ્યો છે, કશું ખાધું નથી, રાત દોઢ પ્રહર વીતી ગઈ છે, તેથી મહાપ્રસાદ તું લઈ લે, પછી તારી સ્ત્રીને મેળવાવી દઈશું. આમ ઘણું સમાધાન કરવા છતાં તે તો રડતો જ રહે છે.
તે કહે છે કે મહારાજ, હું તો મારી સ્ત્રીને જોયા વિના જળપાન પણ નહીં કરું અને મહાપ્રસાદ પણ નહીં લઈશ. મારી સ્ત્રી તો પરમ કૃપાપાત્ર ભગવદીય છે. દિવસે ભગવત સેવા અને રાત્રે ભગવદ વાર્તા કરે છે. આ રીતે સમય પસાર તે કરતી અને મેં એવો તે કેવો અપરાધ કર્યો કે હું એકલો રહી ગયો. હવે હું કઈ રીતે જીવીશ? મને આવો સંગ મેળવવો દુર્લભ છે. હું સ્ત્રીને રડતો નથી, પણ વૈષ્ણવના ગુણને રડું છું અને હવે મારી શું ગતિ થશે? શ્રી ગુસાઈજી તેને, તું શા માટે રડે છે? તારી સ્ત્રી તો શ્રી ગોવર્ધનનાથજી પાસે છે. એને તો સ્વયં શ્રી ગોવર્ધનનાથજીએ અંગીકાર કરી છે અને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન નહીં થયા. ભીડ ખૂબ હતી ત્યારે તેઓ તાપ કલેશ થાય છે, તેથી શ્રી ગોવર્ધનનાથજી એનો હાથ પકડીને લઈ ગયા. પીઠકની બાજુએ બીજા વ્રજ ભક્તોને પાસે તેને બેસાડી. શ્રી આચાર્યજીની કાનીથી શ્રીનાથજી એને આધિદૈવિક રૂપે દર્શન દીધા છે અને તેનો હાથ પકડીને લઈને પધાર્યા છે. હવે તો એ નિજ ધામમાં પ્રાપ્ત થઈ છે, વ્રજ ભક્તોમાં મળી ગઈ છે. તે બધા નિજ ધામમાં મંદિરમાં ઊભા છે, પણ બોલતા નથી. હવે આ વાતમાં કોણ બોલી શકે? કોઈ આ બાબતે કશું જાણતું પણ નથી. તે અરજ કરે છે કે મહારાજ, આ તો આપે કહ્યું કે એ તો નિજ ધામમાં લીલામાં પ્રાપ્ત થઈ છે. આ લીલા તો આ દેહથી પર છે, તો પછી આ દેહથી તો ભગવદ લીલાના દર્શન નહીં થાય. તેથી આપે જે વચન કહ્યું તે શું યોગ્ય છે? આ દેહથી એ ભગવદ લીલામાં કઈ રીતે પહોંચે? શ્રી પ્રભુ કહે છે કે શ્રી ગોવર્ધનનાથજી પોતે એને પ્રમેય બળથી લઈને પધાર્યા છે. ત્યારે તે તેમને વિનંતી કરે છે કે મહારાજ, આપ આ રીતે મારું સમાધાન કરો છો, પણ હું તો એકવાર એને જોઈશ ત્યારે માનીશ. તેઓ તેને મહાપ્રસાદ લેવા અને પછી તારી સ્ત્રીને મેળવી દઈશ એમ કહે છે. તે કહે છે કે મહારાજ, હું તો મહાપ્રસાદ નહીં લઉં, મારી સ્ત્રીને જોયા વિના જળપાન નહીં કરું. ત્યારે શ્રી ગુસાઈજી પોતે તેનો હાથ પકડીને પરાસોલી તરફ એને લઈને પધારે છે. ત્યાં ચંદ્ર સરોવરમાં ચોતરાના ઉપર શ્રી ગોવર્ધનનાથજીના દર્શન થાય છે. શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધનનાથજીને વિનંતી કરે છે કે મહારાજ, આ બ્રાહ્મણ સ્ત્રીને દેખાડી દો તો એ ખાનપાન કરે, આ તો ખૂબ રડે છે. ત્યારે શ્રીનાથજી પોતે તેનો હાથ પકડીને એને લઈને પધારે છે.
એકાંત સ્થળમાં જ્યાં બધા યુથ સમૂહ બેઠા છે ત્યાં એની સ્ત્રી શ્રી સ્વામિનીજીની નિકટની સખી પાસે ઊભી હોય છે. તે દેખાડે છે અને કહે છે કે આ તારી સ્ત્રી છે. વળી પેલી સ્ત્રીને પણ આ તારો પતિ આવ્યો છે એનો જવાબ આપ એમ શ્રી ગોવર્ધનનાથજી કહે છે અને દેખાડે છે. એ પોતાની સ્ત્રીને કહે છે કે હવે તું મારી સાથે ચાલ, મારું મન કરે છે, મેં જળપાન પણ કર્યું નહીં, તેથી તું અહીંથી ઝટ ચાલ. સ્ત્રી કહે છે કે હવે તો હું તમારી સાથે નહીં ચાલું, મને તો અહીં મારા પૂર્વ સંબંધી મળી ગયા છે, એટલે હવે મારે લૌકિક સાથે કોઈ પ્રયોજન નથી, તેથી હવે તમે તમારા ઠેકાણે જાઓ. આટલું કહ્યું એ પછી ભૂદેવ જુએ છે તો ત્યાં કશું જ નથી, નથી એ સ્ત્રી કે નથી વ્રજ ભક્ત. શ્રી ગુસાઈજી તેને કહે છે કે અરે વિપ્ર, હવે તું અહીંથી ચાલ, અહીં હવે તારું કામ નથી. પછી એ પોતાના મુકામે જાય છે. શ્રી ગુસાઈજી પોતે તેને ખૂબ સમાધાન કરે છે અને મહાપ્રસાદ લેવડાવે છે. તે તેમના આગ્રહથી થોડો મહાપ્રસાદ લે છે. પછી શ્રી ગુસાઈજી પોઢે છે. ત્યાં પેલો ભૂદેવ ખૂબ જ વિરહ તાપ કલેશ થાય છે, ખૂબ આરતી થાય છે, આંખો વરસવા લાગે છે. પાસે સૂતેલા બીજા વૈષ્ણવોને ગરમી લાગતા તેઓ દૂર જઈને સૂવે છે. પછી એને ખૂબ તાપ છે, એથી એના પ્રાણ દશે દ્વારમાંથી નીકળી જાય છે. પછી પોતાના સંબંધમાં જઈને મળે છે. પછી આ ભૂદેવને બધા વૈષ્ણવોએ જોયો તો એ મૃત પડ્યો છે. તેઓ બધી વાત શ્રી ગુસાઈજીને કરે છે અને મહારાજ, આ બ્રાહ્મણના મુખમાંથી અને નેત્રમાંથી આગના જેવી જ્વાળા નીકળતી હતી, જે જ્વાળા માથામાંથી ઉપર ચડતી હતી, તેથી અમને તાપ લાગ્યો અને અમે ત્યાંથી બીજે ઠેકાણે જઈને સૂતા. આથી એના તો પ્રાણ હવે નીકળી ગયા છે, કેવળ દેહ પડ્યો છે એમ કહે છે. તેઓ આ સાંભળીને ખૂબ જ રોમાંચ અનુભવે છે. પોતે શ્રી મુખે આ વૈષ્ણવોને આ બંને સ્ત્રી પુરુષ લીલાના પ્રાપ્ત થયા. શ્રી ગોવર્ધનનાથજીમાં સાનિધ્યમાં પહોંચ્યા છે. હવે કોઈ બધા એમને રહી નહીં, હવે આ વૈષ્ણવ થવા પરમ દુર્લભ છે એમ કહે છે. પછી તેઓ શ્રીમુખે કહે છે કે આનું સૂતક નહીં લાગે, લૌકિક વિધિ કરો, પછી સ્નાન માત્રથી શુદ્ધ થશો. પછી તેઓ પોતે 3 દિવસ સુધી ઉદાસ રહે છે. શ્રી ગોવર્ધનનાથજી એમનું સમાધાન કરે છે. જ્યારે જ્યારે આ સ્ત્રી પુરુષની વાત નીકળે ત્યારે ત્યારે શ્રી ગુસાઈજીનું હૃદય ભરાઈ આવતું.
આ સ્ત્રી પુરુષ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક શ્રાવકની દીકરી એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.